ઝૂમ જાય કનૈયો અજમલ રાજાની વારે જાય. આવી મોરલી રે જર જમુના તીરે, મોરલી રે જર જમુના ને તીરે, વખારું નંદનો લાલો હે હાલો જોવાને જઈએ. હે ગોકુળ જડાવી મથુરામાં રંગાઈએ,
તારું કોઈ ના આવે.
હે ફરતી હિરલે જડાઈ રે હાલે જોવાને જઈએ.
જય હો, જય હો મારા પ્રભુની જય હો.
ફરતી હિરલે જડાઈ રે હાલે જોવાને જઈએ. લાવ લાવ, મારા લાડીલા ભગત અહીંયા દરિયામાં ડૂબે છે તો એમને હાથ ચાલી તરતા કરું અને મારા દ્વારિકાના દર્શન કરાવું. હે આજે જોજો રે લાડીલા રે હિંમત હારતા નહીં.
જય હો મારા પ્રભુ, જય હો મારા રાજ દ્વારકાધીશ, જય હો.
વારે આવો દ્વારિકાનો જોને નાથ, જોજો રે લાડીલા રે હિંમત હારતા નહીં. હે આજે હાથ રે ચાલીને લાડીલા ન તરતા કરો. હે આજે પીરા રે સમુંદર સોનાની દ્વારકા કરો.
જય હો મારા નાથની જય હો, દ્વારકાધીશ જય હો પ્રભુ.
દેખાડું રે દ્વારિકાના મારા દ્વાર, જોજો રે લાડીલા રે હિંમત હારી ના જતા.
આજ સમુદ્રની અંદર સોનાની નગરી છે મારા દ્વારકાધીશ, તો જઈ અને એના હાલચાલ પૂછું કે આવા માર કોને માર્યા છે મારા નાથને. હે આજ લલાટે પાટા રે કનૈયા જીના રે બોલ્યા હે કોને તમને માર્યા એવા માર, લલાટે પાટા રે કનૈયા સેના રે માર્યા.
હે આજે લાડીલો ભગત કનૈયાનો લાડલો રે.
વચ્ચે આઈ નહીં ને માર ખાઈ.
માર્યા મને લાડુ કે રાજો ને માર, લાડુ મારતી રે લમડા ફૂટી રે ગયા.
આહાજે લાડુ ના માર પીરે લમણા રે ફૂટે. જૂઠા મત બોલો દ્વારિકાના નાથ, લાડુ રે મારવાથી લમણા રે ફૂટે.
હે આજે લાડુ ના જમતારે લાડીલાના ક્રોધ રે ચડ્યો.
હા પ્રભુ, હા.
માર્યા મને જારી કે રાજો ને માર, જારી ના મારતી રે લમડા તૂટી રે ગયા.
અરે પ્રભુ, એ અભાગી અજમલ હું જ હતો, માટે આટલો ગુનો મારો માફ કરો પ્રભુ. હે આજે અટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો. હવે પછી નહીં આવી જોડે ભૂલ, અટલો એ ગુનો રે પ્રભુ મારો માફ કરો.
હે આજે આટલો ગુનો રે લાડીલાનો માફ રે કરો, ફરી આવી કરતા નહીં ભૂલ. આટલો ગુનો રે લાડીલાનો માફ રે કરો. હા અજમલરાજ, તમારો આટલો ગુનો માફ કરું છું, ફરી આવી ભૂલ ના કરતા.
હા પ્રભુ.
બોલો બોલો અજમલરાજ, કેમ તમારે આજે વન વન ભટકવું પડ્યું અને ખારા સમુદ્ર ડૂબવું પડ્યું?
અરે પ્રભુ, તમે છતાં જાણો છો છતાં પણ મારા જોડે કેવડાવવા માંગો છો.
હા અજમલરાજ, હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, તો સાંભળી લો, કારણ કે આજ મારું વાંજિયા મેણા લોકો મને મારે છે, એ માટે મારું વાંજિયા મેણું મારો પ્રભુ ભાગો.
હે આજે અમલ રે ડારીના પેલા પુષ્પ રે આપો. હાલો અજમલરાજ, અમલ રાણીના પેલા પુષ્પ 9 9 માસ સેવા કરજો, નરનાર મળીને પારણીએ પોઢાડજો. 9 માસે મારાથી મોટા ભાઈ બલરામ તમારે ત્યાં અવતાર ધારણ કરશે.
અરે પ્રભુ, એક પુત્ર એ પુત્ર નથી કહેવાતો અને પૈસા વાળે પણ પૈસા વાળો નથી કહેવાતો નાથ. એ માટે જો અવતાર ધારણ કરો તો હે દ્વારિકાધીશ, તમે પોતે અવતાર ધારણ કરો કે દુનિયાની અંદર કે તમારી સેવા પૂજા કરે પ્રભુ, અને મારા વાંજિયા મેળા ભાંગો પ્રભુ.
તો સાંભળો અજમલ રાજા, હે આજે અમલ રે ડાળીના બીજા પુષ્પ રે આપો. હાલો અજમલરાજ, અમલદારીના બીજા પુષ્પ અને 9 9 માસ સેવા કરજો, નરનાર મળીને પારણીએ પોઢાડજો. નવમા માસે હું દ્વારિકાનો નાથ તમારે ત્યાં અવતાર ધારણ કરીશ, આવું વચન આપું છું.
અરે પ્રભુ, તમે અવતાર ધારણ કરશો એ વાત સાચી છે, પણ તેમની નિશાની શું હશે અને તેના નામ શું રાખશો પ્રભુ?
હા અજમલરાજ, તમને નામ, વાર, તિથિ અને બધું તમને કહી દઉં છું. હે રાખજો રાખજો વીરમદેવ રૂડા નામ જો. હે રાખજો રાખજો વીરમદેવ રૂડા નામ જો. એવા વાજિયાના મેળલા રે ભાગવાયા આવશે.
રાખજો રાખજો રામદેવ રૂડા મારા નામ જો. રાખજો રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એવા આવીને ભૂમિના ભારને ઉતારશો. એવા આવીને ભૂમિના ભારને ઉતારશો. નિશાની આપું તમને કુમ કુમ પગલી પારજો. નિશાની આપું તમને કુમ કુમ પગલી પારજો. એવી ઉપરથી દેવને નીચે ઉતારશો. એવી સાલ આપું તમને 1401 સઠજો. એ સાલ આપું તમને 1401 સઠજો.